નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજય ગોહેલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન પાઠ-3 બુદ્ધિ, જેમાં ભાગ 5, જેમાં બુદ્ધિઆંકનું વિતરણ, પ્રતિભાસંપન્ન બાળકોના લક્ષણો અને મનોદુર્બળતાના પ્રકારો અને લક્ષણો વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બુદ્ધિઆંકનું વિતરણ, ડિસ્ટ્રીબ્યુશન ઓફ આઈક્યુ, કે જનસામાન્ય લોકોમાં જે બુદ્ધિઆંક છે એ બુદ્ધિઆંક કઈ રીતે જોવા મળે છે. અતિમંદથી પ્રતિભાસંપન્ન, કે જે લોકોની બુદ્ધિ ઓછી છે એ લોકોને કહેવાય છે અતિમંદ બુદ્ધિ અને જે લોકોની બુદ્ધિ વધારે છે એ લોકોને કહેવાય છે પ્રતિભાસંપન્ન. બુદ્ધિઆંકની બાબતમાં વ્યક્તિગત તફાવતો જોવા મળે છે, એટલે કે દરેક વ્યક્તિની બુદ્ધિ એક સરખી જોવા મળતી નથી. કોઈની બુદ્ધિ વધારે હોય તો કોઈની બુદ્ધિ ઓછી હોય. સામાન્ય રીતે સરેરાશ વસ્તીના આશરે 2% લોકોનો બુદ્ધિઆંક 130થી વધુ એટલે કે પ્રતિભાસંપન્ન હોય છે અને બીજા 2% લોકોનો બુદ્ધિઆંક 70થી ઓછો જોવા મળે છે, એટલે કે જેઓ અતિમંદ બુદ્ધિના બાળકો કહેવાય છે. એટલે કે દર 100માંથી 2 વ્યક્તિ પ્રતિભાસંપન્ન હોય છે અને દર 100માંથી 2 વ્યક્તિ અતિમંદ બુદ્ધિવાળા બાળકો હોય છે. સામાન્ય વસ્તીમાં વિવિધ બુદ્ધિકક્ષાના વર્ણનો અને તેની ટકાવારી આપણે જોઈએ કે જેમનો બુદ્ધિઆંક 70થી નીચે છે એવા લોકોને માનસિક પડકારરૂપ બાળકો કહેવાય છે અને જેમની ટકાવારી આપણા સમાજમાં જોવા મળે છે 2.20%. જેમનો બુદ્ધિઆંક 70થી 79ની વચ્ચે હોય તેમને કહેવાય છે સીમાવર્તીય બુદ્ધિ અને જેમની ટકાવારી છે 6.70%. જેમનો બુદ્ધિઆંક 80થી 89 હોય તેમને કહેવાય છે નિમ્ન સરેરાશ બુદ્ધિ, જેમની ટકાવારી સમાજમાં જોવા મળે છે 16.10%. જેમનો બુદ્ધિઆંક 90થી 109 હોય છે તેમને કહેવાય છે સરેરાશ બુદ્ધિ અથવા તો સામાન્ય બુદ્ધિ અને આપણા સમાજમાં એવા લોકોનું પ્રમાણ જોવા મળે છે 50%. જેમનો બુદ્ધિઆંક 110થી 119 છે તેમને કહેવાય છે ઉચ્ચ સરેરાશ બુદ્ધિ, જેમની ટકાવારી છે 16.10%. જેમનો બુદ્ધિઆંક 120થી 129 હોય છે તેમને કહેવાય છે ઉચ્ચ બુદ્ધિ અને તેમની ટકાવારી છે 6.70%. અને જેમનો બુદ્ધિઆંક 130થી વધારે હોય છે તેવા બાળકોને કહેવાય છે પ્રતિભાશાળી બાળકો અને જેમની ટકાવારી છે 2.20%. પરીક્ષામાં આમાંથી કોઈપણ પ્રશ્ન એક વાક્યમાં અથવા તો વિકલ્પવાળા પ્રશ્નોમાં આવી શકે કે માનસિક પડકારરૂપ બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે, સીમાવર્તી બુદ્ધિઆંક કેટલો હોય છે, ઉચ્ચ સરેરાશ બુદ્ધિવાળા લોકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે. કોઈપણ પ્રશ્ન પરીક્ષામાં આવી શકે, તેમનો બુદ્ધિઆંક અને તેમની ટકાવારી.
સ્થળ અને કાળના સંદર્ભમાં ઉપરના કોષ્ટકમાં ઓછા વધતા અંશે પરિવર્તનની સંભાવના રહેલી છે કે અમુક સ્થળ તમે જુઓ તો પછાત વિસ્તાર હોય તો ત્યાં આ જે ચાર્ટ આપેલો છે એમાં ફેરફાર થઈ શકે. કોઈ શહેરી વિસ્તાર હોય તો તેમાં જે ચાર્ટ આપેલો છે એમાં ફેરફાર થઈ શકે છે. પણ સામાન્ય રીતે આ પ્રકારની ટકાવારી આપણા સમાજમાં જોવા મળે છે. પ્રતિભા સંપન્નતાનું સ્વરૂપ અને ઓળખ, કે આપણે આવા જે બાળકો છે એ બાળકોને આપણે કઈ રીતે ઓળખી શકીએ. અંગ્રેજી ભાષામાં પ્રતિભાશાળી માટે ગિફ્ટેડ, ગોડ ગિફ્ટેડ એટલે કે ભગવાનની દેન આપણે કહીએ છીએ. જીનિયસ, ટેલેન્ટેડ શબ્દનો આપણે ઉપયોગ કરીએ છીએ. આનુવંશિક રીતે ઉચ્ચ બુદ્ધિ કે વિશિષ્ટ માનસિક શક્તિ ધરાવનાર વ્યક્તિને પ્રતિભાસંપન્ન તરીકે ઓળખવામાં આવે છે, કે જેમનો બુદ્ધિઆંક ઉચ્ચ છે અને જેમનામાં વિશિષ્ટ પ્રકારની માનસિક શક્તિઓ રહેલી છે, બીજા કરતાં વધારે માનસિક શક્તિઓ રહેલી છે, તો એવા જે બાળકો છે એવા બાળકને આપણે કહીએ છીએ પ્રતિભાસંપન્ન. પ્રતિભાસંપન્ન બાળકની વ્યાખ્યા અનેક મનોવૈજ્ઞાનિકોએ આપેલી છે. દરેક વ્યાખ્યામાં પ્રતિભાના મૂળ આધારો, ક્ષેત્રો કે પ્રતિભાયુક્ત વર્તનોમાં ભિન્નતા જોવા મળે છે. વર્તમાન સમયમાં માનવ જીવનના કોઈપણ અર્થપૂર્ણ, બોધાત્મક અથવા નૈતિક, શારીરિક, આવેગિક, સામાજિક કે સૌંદર્યલક્ષી જેવા ક્ષેત્રમાં પ્રયોજાતી ઉચ્ચ શક્તિ તરીકે પ્રતિભા સંપન્નતાની વ્યાખ્યા કરવામાં આવે છે. એટલે કે કોઈપણ વ્યક્તિ છે એની બોધાત્મક શક્તિઓ વધારે છે તો એને પ્રતિભાશાળી કહેવાય, એની નૈતિક શક્તિ વધારે છે, એની શારીરિક શક્તિ વધારે છે, એનો આવેગનો આંક વ્યવસ્થિત છે અને સમાજમાં જેમનું નામ છે અને જે સૌંદર્યલક્ષી છે એવા લોકોને આપણે અત્યારે પ્રતિભાસંપન્ન લોકો આપણે કહીએ છીએ. ઈસવીસન 1925માં ટર્મને આવી વ્યક્તિઓનો અભ્યાસ શરૂ કર્યો હતો અને આ અભ્યાસમાં બુદ્ધિ કસોટી વડે વ્યક્તિની ઉચ્ચ બોધાત્મક શક્તિઓ માપવામાં આવતી હતી, કે જે વ્યક્તિની બુદ્ધિનું માપન કરવાનું હોય તેને બુદ્ધિ કસોટી આપવામાં આવે અને તેમાં જો એને ઉચ્ચ પ્રાપ્તાંક આવે તો એ પ્રતિભાસંપન્ન બાળક છે એવું નક્કી કરવામાં આવતું હતું. જોસેફ રેન્જુલ સૂચવે છે કે પ્રતિભાસંપન્ન એ ઉચ્ચ બુદ્ધિ, ઉચ્ચ સર્જકતા અને ઉચ્ચ પ્રેરણા એમ ત્રણ ઘટકોની આંતરક્રિયા પર અવલંબે છે. એટલે કે જે વ્યક્તિમાં ઉચ્ચ બુદ્ધિ હોય, ઉચ્ચ સર્જકતા હોય અને જેઓની ઉચ્ચ પ્રેરણા હોય એ લોકોને આપણે પ્રતિભાસંપન્ન કહી શકીએ. ઉચ્ચ બુદ્ધિ, કે જેમની બુદ્ધિ ખૂબ જ વધારે છે, ઉચ્ચ સર્જકતા કે જે લોકો નવું નવું સર્જન કરી શકે છે, અને ઉચ્ચ પ્રેરણા, જેમાં કોઈપણ કાર્ય કરવાની પ્રેરણા એમનામાં હોય છે, જેમને સારા કાર્યો કરવાની પ્રેરણા જેવા લોકોમાં હોય છે, એવા જે લોકો છે એવા લોકોને આપણે પ્રતિભા સંપન્ન આપણે કહી શકીએ. ત્રણ ઘટકો સૂચવેલા છે જોસેફ રેન્જુલવાલાએ: ઉચ્ચ બુદ્ધિ, ઉચ્ચ સર્જકતા અને ઉચ્ચ પ્રેરણા. આ ત્રણેય ઘટકો જ્યારે ભેગા થાય ત્યારે વ્યક્તિ પ્રતિભા સંપન્ન બને છે. પ્રતિભા સંપન્નતામાં બોધાત્મક ઉપરાંત બીજી અનેક શક્તિઓનું સંયોજન અને સંગઠન હોય છે. આવા લોકો અન્ય કરતાં ઉચ્ચ કોટીનું કર્તૃત્વ દર્શાવે છે. એટલે કે બીજા લોકો જે કાર્ય કરતા હોય એના કરતાં જે પ્રતિભા સંપન્ન લોકો છે એવા લોકોનું જે કાર્ય છે એ ઉચ્ચ કાર્ય હોય છે. તેઓ વિશિષ્ટ શક્તિઓ અને ઉચ્ચ સ્વખ્યાલ ધરાવે છે. સ્વખ્યાલ એટલે કે પોતાના વિશેનો ખ્યાલ. જે પ્રતિભા સંપન્ન લોકો છે એ પોતાના વિશે ક્યારેય ખરાબ વિચારતા નથી, કે પોતે દરેક કાર્ય કરી શકશે એવું જે લોકો વિચારે છે, એટલે તેમનો સ્વખ્યાલ ઉચ્ચ હોય છે. પ્રતિભા સંપન્ન વ્યક્તિઓ શીખવા માટે, સિદ્ધિઓ અને શ્રેષ્ઠતા મેળવવા માટે વધુ પ્રયત્ન કરવા તૈયાર હોય છે. એમને ગમે એટલા પ્રયત્ન કરીને, દિવસ રાત મહેનત કરીને એ લોકોને સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય છે. એટલે કે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે તેઓ સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. તમે જો તો જે પણ કોઈ વ્યક્તિએ નવા સંશોધનો કરેલા છે, જે પણ વિદ્યાર્થીઓના પરીક્ષામાં પહેલો, બીજો, ત્રીજો નંબર આવતા હશે, બોર્ડમાં જેમનો નંબર આવતો હશે, એવા બધા વિદ્યાર્થીઓ દિવસ રાત સતત એ લોકો મહેનત કરતા હોય છે. પ્રતિભા સંપન્નતાની આવી કુદરતી બક્ષિસ બધા સામાજિક, આર્થિક વર્ગોમાં જોવા મળે છે. એટલે કોઈ પણ સમાજ હોય તો દરેક સમાજમાં આ પ્રકારના પ્રતિભા સંપન્ન બાળકો જોવા મળે છે. પ્રતિભા સંપન્નતાને ઓળખવાની પ્રક્રિયા. હવે આપણે કઈ રીતે નક્કી કરવું કે વ્યક્તિ છે એ પ્રતિભા સંપન્ન છે કે નહીં, તેને ઓળખવાની પ્રક્રિયા. પ્રતિભા સંપન્ન બાળકોને ઓળખવા માટે વર્તમાન સમયમાં સામાન્ય રીતે બુદ્ધિ કસોટી અને સિદ્ધિ કસોટી સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવે છે. જે વ્યક્તિની ઓળખ કરવાની છે તેને બુદ્ધિ કસોટી આપવામાં આવે. જો બુદ્ધિ કસોટીમાં એના પ્રાપ્તાંક છે 130 ઉપર હોય તો તેવા બાળકને પ્રતિભા સંપન્ન ગણવામાં આવે છે. પ્રતિભા સંપન્ન બાળકોને ઓળખવા માટે કેટલીકવાર ચોક્કસ બુદ્ધિઆંકનો આધાર લેવાય છે. દાખલા તરીકે જેઓનો બુદ્ધિઆંક 130 કરતાં વધારે હોય તે વ્યક્તિને પ્રતિભા સંપન્ન ગણવામાં આવે છે. આ સામાન્ય રીત છે. વર્તમાન સમયમાં પ્રતિભા સંપન્ન વ્યક્તિને ઓળખવા માટે નીચેની માહિતી મેળવવાની પદ્ધતિ પ્રચલિત છે, જેમાં બુદ્ધિ કસોટીમાં વ્યક્તિએ મેળવેલ પ્રાપ્તાંક.
બીજું, વિદ્યાર્થી વિશેનો શિક્ષકનો અભિપ્રાય અને શાળાકીય નોંધ, એટલે કે વિદ્યાર્થી જે શાળામાં અભ્યાસ કરે છે એ શાળામાં શિક્ષકનો અભિપ્રાય એ વિદ્યાર્થી માટે કેવો છે, એ શિક્ષક છે એ વિદ્યાર્થીને પ્રતિભાસંપન્ન ગણે છે કે પછી નથી ગણતો. અને શાળાકીય નોંધ એટલે કે શાળામાં એની શિસ્ત કેવી હતી, એનું વર્તન કેવું હતું, એ બધી નોંધ છે એ નોંધને પણ જોવામાં આવે છે. બાળક વિશે મા બાપનું મૂલ્યાંકન, એટલે કે માતા પિતા છે એ પોતાના બાળક માટે કેવું મૂલ્યાંકન કરે છે એનો આધાર પણ લેવામાં આવે છે. બાળકનો સામાજિક આવેગિક પરિપક્વતાનો આંક, એટલે કે બાળક છે એ સામાજિક આવેગિક રીતે પરિપક્વ છે કે નહીં, એનો જે પરિપક્વતાનો આંક છે એનું પણ માપન કરવામાં આવે છે. આ ઉપરાંત બાળકની સમાયોજનની કક્ષા, એટલે કે બીજી વ્યક્તિ સાથે સમાયોજન સાધી શકે છે કે નથી સાધી શકતું, પ્રેરણા અને મહત્વાકાંક્ષાનું માપ તેમજ સ્વમૂલ્યાંકન કે બાળક પોતાની જાતનું મૂલ્યાંકન કેવું કરે છે વગેરે દ્વારા મળતી માહિતી દ્વારા પ્રતિભાસંપન્ન બાળકોને ઓળખવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એટલે કે બુદ્ધિઆંક ઉપરાંત આ બધી બાબતોની નોંધ પણ પ્રતિભાસંપન્ન ઓળખવાને લેવામાં આવે છે. પ્રતિભાસંપન્નતાના લક્ષણો, કે જે લોકો પ્રતિભાસંપન્ન છે એવા લોકોમાં કયા કયા લક્ષણો રહેલા હોય છે. પ્રતિભાસંપન્ન બાળકો ઉચ્ચ બુદ્ધિ અને વિશિષ્ટ માનસિક શક્તિ ધરાવતા હોય છે. તેઓ વિશે હાથ ધરાયેલા અભ્યાસોના આધારે પ્રતિભાશાળી બાળકોના લક્ષણો નીચે મુજબ દર્શાવી શકાય. એટલે કે જે જે બાળકો પ્રતિભાસંપન્ન હોય એવા બાળકોનો અભ્યાસ કર્યો અને એવા બાળકોમાં કયા કયા લક્ષણો જોવા મળેલા છે એના આધારે અહીં લક્ષણો દર્શાવવામાં આવેલા છે. પહેલું, જે પ્રતિભાસંપન્ન બાળકો છે એ ઊંચું સ્વગૌરવ અને ઊંચી સ્વક્ષમતા ધરાવે છે. એ બાળક પોતાને એવું માને છે કે હું દરેક કામ કરવા માટે સક્ષમ છું, દરેક કામ મારાથી થઈ શકશે, એટલે કે ઊંચી સ્વક્ષમતા ધરાવે છે. આ બાળકો સર્જનાત્મક અને મૌલિક હોય છે. એટલે કે આવા જે બાળકો છે એ નવું નવું સર્જન કરતા રહે છે. તેઓ સારી આંતરસૂઝ ધરાવે છે, એટલે કોઈ પણ સમસ્યા જીવનમાં આવે તો એ સમસ્યામાંથી બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે. આવા જે બાળકો છે એ સમસ્યાથી વિમુખ થઈ જતા નથી, સમસ્યાનો સામનો કરે છે. એટલે કે તેઓ સારી આંતરસૂઝ ધરાવે, સમસ્યાને સમજે છે અને એમાંથી કઈ રીતે બહાર નીકળી શકાય એ માટે તે વિચારે છે. સમસ્યા ઉકેલ માટે પોતાના કૌશલ્યનો પૂરેપૂરો ઉપયોગ કરે છે. તેઓનું પરિપક્વતા સ્તર સામાન્ય કરતાં ઊંચું હોય છે. આથી ઉંમરના પ્રમાણમાં વધારે પુખ્તતા ધરાવે છે. એટલે કે કોઈ 13 વર્ષનું બાળક હોય તો એનામાં જે પરિપક્વતાનો આંક છે એ 18 વર્ષનું બાળક હોય એટલો એમનો પરિપક્વતાનો આંક હોય છે.
લેખન, સંગીત, કલા, યાંત્રિકતા, ડિઝાઇન જેવા એક કે વધુ ક્ષેત્રોમાં સર્જનાત્મકતા ધરાવે છે. કોઈ લખવામાં આગળ હોય, કોઈ સંગીતમાં આગળ હોય, કોઈ કલામાં આગળ હોય, કોઈ યંત્ર બનાવવામાં આગળ હોય, કોઈ ડિઝાઇન બનાવવામાં આગળ હોય, એટલે અલગ અલગ ક્ષેત્રમાં તે સર્જનાત્મકતા ધરાવે છે. સ્વવિવેચક હોય છે, પોતાના કાર્યનું તાર્કિક મૂલ્યાંકન કરી શકે, એટલે પોતે જે કાર્ય કર્યું છે એ કાર્ય યોગ્ય છે એનું એ મૂલ્યાંકન કરી શકે છે. તેઓ બાહ્ય કરતાં આંતરિક પ્રેરણાથી દોરાઈને કાર્ય કરતા હોય છે. બીજા કે એટલા માટે નહીં, પણ પોતાનું મન થાય છે એટલા માટે આપણે કાર્ય કરવું જોઈએ. એટલે કે બીજાની પ્રેરણાથી નહીં, પરંતુ પોતાના અંદરથી પોતાની આંતરિક પ્રેરણાથી દોરાઈને એ કોઈપણ કાર્ય કરતા હોય છે. તેમને પોતાની પોતાની ઉચ્ચ બૌદ્ધિક શક્તિઓ વિશે ઊંચું માન હોય છે. આ બધા લક્ષણો પ્રતિભા સંપન્નના છે. પરીક્ષામાં વિભાગ ડીમાં પ્રશ્ન આવી શકે કે પ્રતિભાસંપન્નના લક્ષણો જણાવો. તેઓ મહદઅંશે અંતર્મુખ હોય છે અને તેઓ એકાંત પ્રિય પણ જોવા મળે છે. હંમેશા આવા જે બાળકો છે એ પોતાનામાં ખોવાયેલા હોય છે. બીજા લોકો પોતાના માટે શું વિચારશે એ કંઈ જ વિચારતા નથી, એટલા માટે એકાંત પ્રિય પણ હોય છે. તેઓ એકલા રહેવાનું વધારે પસંદ કરે છે. હવે મનોદુર્બળતાના પ્રકારો, કે જેમનો બુદ્ધિઆંક 70થી ઓછો હોય એવા બાળકોને આપણે મનોદુર્બળ કહીએ છીએ, પણ એમાં પણ પ્રકારો જોવા મળે છે. મનોદુર્બળતાના ચાર પ્રકારો છે. એક, હળવી મનોદુર્બળતા, માઇલ્ડ મનોદુર્બળતા, જેમનો બુદ્ધિઆંક હોય છે 50થી 69. મધ્યમ મનોદુર્બળતા, જેને કહેવાય છે મોડરેટ, જેમનો બુદ્ધિઆંક હોય છે 35થી 49. તીવ્ર મનોદુર્બળતા, સિવિયર મનોદુર્બળતા, જેમનો બુદ્ધિઆંક હોય છે 20થી 34. અને અતિ તીવ્ર મનોદુર્બળતા, પ્રોફાઉન્ડ, જેમનો બુદ્ધિઆંક હોય છે 20થી ઓછો. પરીક્ષામાં પ્રશ્ન કોઈ પણ આવી શકે કે હળવી મનોદુર્બળતાવાળા બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 50થી 69. તીવ્ર મનોદુર્બળતાવાળા બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? 20થી 34. અથવા તો મનોદુર્બળતાના પ્રકારો કયા કયા છે? ચાર પ્રકારો: હળવી, મધ્યમ, તીવ્ર અને અતિ તીવ્ર. મનોદુર્બળતાના લક્ષણો કે ચાર પ્રકારો છે, એમના લક્ષણો કયા કયા છે? સ્વસહાયક કૌશલ્યો. હળવી કક્ષા જેમની છે કે જેમનું બુદ્ધિઆંક છે 50થી 69, તે લોકો જાતે ખાઈ શકે છે, જાતે કપડાં પહેરી શકે છે, સ્વચ્છતાની અને મળમૂત્રની જરૂરિયાતોની જાતે જ સંભાળ લે છે, એટલે કે પોતાની રોજિંદી પ્રક્રિયાઓ છે એ જાતે કરી શકે છે.
જે મધ્યમ કક્ષાવાળા બાળકો છે તેઓ જાતે ખાવા, કપડાં પહેરવામાં મુશ્કેલી પડે છે, તાલીમની જરૂર પડે, એમને તાલીમ આપો તો એ કપડાં પહેરી શકે, તાલીમ મળ્યા પછી જાતે કરી શકે છે. તીવ્ર કક્ષા, જેમનો બુદ્ધિઆંક છે 20થી 34, ગણ્યા ગાંઠિયા કૌશલ્યો ધરાવે છે, એટલે કે જાતે ખાઈ શકતા નથી, જાતે કપડાં પહેરી શકતા નથી અથવા કદાચ ન પણ ધરાવે, અંગત જરૂરિયાતોને મર્યાદિત પ્રમાણમાં સંભાળી શકે છે. અને જે અતિ તીવ્ર કક્ષાના બાળકો છે કે જેમનો બુદ્ધિઆંક છે 20થી ઓછો, આ કૌશલ્યો જોવા મળતા નથી. એટલે સ્વસહાયક કૌશલ્યોમાં મનોદુર્બળતાના કયા કયા લક્ષણો છે, હળવી કક્ષાવાળા બાળકોમાં કયા લક્ષણો છે, મધ્યમ કક્ષાવાળા બાળકોમાં કયા લક્ષણો છે, તીવ્ર કક્ષા અને અતિ તીવ્ર કક્ષા. વાણી અને પ્રત્યાયન એટલે કે બોલવા ચાલવાની પ્રક્રિયામાં આ બાળકોના લક્ષણો. જે હળવી કક્ષાના બાળકો છે તેઓ બીજાના સંદેશાઓને ઝીલે છે, પોતે પણ સંદેશો મોકલી શકે છે, અન્યોની વાતોને સમજી લે છે અને પૂરતું ભાષાનું જ્ઞાન એમને હોય છે, એટલે કે લગભગ એમને પ્રત્યાયનમાં કોઈપણ જાતની તકલીફ પડતી નથી. જે મધ્યમ કક્ષાના બાળકો છે કે જેમનું બુદ્ધિઆંક છે 35થી 49, સંદેશાની આપલે કરી શકે છે, ભાષાનું જ્ઞાન ઠીક ઠીક પ્રમાણમાં છે, પણ તેને બોલવામાં મુશ્કેલીઓ નડે, એટલે પોતાને જે કહેવું છે એ સ્પષ્ટ રીતે કહી શકતા નથી. તીવ્ર કક્ષાના બાળકો છે મર્યાદિત પ્રમાણમાં જ બીજાની વાત સમજે છે, પોતાના કેટલાક જ વિચારો રજૂ કરી શકે છે અને વાણીની અભિવ્યક્તિ બિલકુલ નબળી હોય છે. જ્યારે અતિ તીવ્ર કક્ષામાં હું જેવા હુંકારે કરે તેઓ લોકો બોલી શકતા નથી કે પોતાના વિચારો વ્યક્ત કરી શકતા નથી. અભ્યાસમાં હળવી કક્ષાના જે બાળકો છે તે ઉત્તમ શૈક્ષણિક પર્યાવરણ હોય તો 3થી 6 ધોરણ સુધી ભણી શકે, એટલે એને શિક્ષક મહેનત કરે, યોગ્ય એને આજુબાજુનું વાતાવરણ મળે, સારા મિત્રો મળે તો એવા જે બાળકો છે એ 3થી 6 સુધીનો અભ્યાસ કરી શકે છે. મધ્યમ કક્ષાના બાળકો વિદ્યાકીય કૌશલ્યો અલ્પ પ્રમાણમાં, ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે, તેથી વધુમાં વધુ 1 કે 2 ધોરણ સુધી જ ભણી શકે છે. તીવ્ર કક્ષાના બાળકો વિદ્યાકીય કૌશલ્યનો અભાવ છે, તેથી ભણી શકતા નથી અને અતિ તીવ્ર કક્ષાના બાળકોમાં અભ્યાસ શક્ય જ નથી. સામાજિક કૌશલ્યોની બાબતમાં હળવી કક્ષાવાળા બાળકો સમાયોજન સાધવાનું ઝડપથી શીખી લે છે અને મિત્રો પણ ધરાવે છે. મધ્યમ કક્ષાના બાળકો મિત્રો બનાવી શકે છે, પણ તે ઘણી સામાજિક પરિસ્થિતિઓમાં મુશ્કેલીનો અનુભવ કરે છે. તીવ્ર કક્ષાના બાળકો મિત્રો બનાવી શકતા નથી, સામાજિક આંતરક્રિયાઓ કરી શકતા નથી અને અતિ તીવ્ર કક્ષામાં સામાજિક કૌશલ્ય શક્ય જ નથી.
વ્યવસાયિક કૌશલ્ય, કે વ્યવસાયમાં આ લોકો કેટલા સફળ થાય છે. હળવી કક્ષાના જે બાળકો છે તે નોકરી પ્રાપ્ત કરી શકે છે, નોકરીને ટકાવી શકે છે, થોડી કે પૂરી સ્પર્ધા કરી શકે છે અને મુખ્યત્વે કૌશલ્ય વિનાના કાર્યો કરી શકે, એટલે કે મજૂરી કામ કરવાનું હોય, મહેનતનું કામ કરવાનું હોય તો આ બાળકો કરી શકે. મધ્યમ કક્ષા, જો કાર્યસ્થળે કોઈનો આશ્રય મળે તો કાર્ય કરી શકે, તેને સુસંગત પર્યવેક્ષણની જરૂર પડે છે. તીવ્ર કક્ષા સામાન્ય રીતે નોકરી કરી શકતા નથી, મોટે ભાગે તેની સતત સંભાળ રાખવી પડે છે અને અતિ તીવ્ર કક્ષામાં શક્ય જ નથી. પુખ્ત વ્યક્તિ હળવી કક્ષા સામાન્ય રીતે પરણે છે, એટલે કે જીવનમાં એ લગ્ન કરી શકે છે. મધ્યમ કક્ષા સામાન્ય રીતે પરણતો નથી. તીવ્ર કક્ષા લગ્ન વિશે વિચારતો પણ નથી, લગ્ન કરતો નથી અને અતિ તીવ્ર કક્ષા શક્ય જ નથી. બુદ્ધિમંતાની ઉપર જણાવેલી કક્ષાઓમાં બુદ્ધિઆંકના જે વિસ્તારો આપ્યા છે તેને જડ રીતે આપણે સમજવાના નથી. મંદતા હળવી, મધ્યમ કે તીવ્ર છે એ નક્કી કરવામાં એ મુદ્દો વધારે મહત્ત્વનો છે કે વ્યક્તિ રોજબરોજના જીવનમાં કેવું કાર્ય કરી શકે છે. કક્ષા વિશેનો આખરી નિર્ણય બુદ્ધિઆંક કરતાં જીવનના કાર્યો કરવાના કૌશલ્યો ઉપર વધારે આધાર રાખે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આ વિડીયો લાઇક કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.